નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે એ સ્વ અધ્યયન પોથીના ભાગ 2ની અંદર આપણને ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 6 આપેલો છે, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જે ધોરણ 6ની સ્વ અધ્યયન પોથીઓ આપેલી છે, સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની આ જે પીડીએફ છે એ દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંને માટે ખૂબ જ ઉપયોગી છે. તો વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંનેએ આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 6. અહીંયા તમે જોઈ શકો છો વિષય ગુજરાતી, એનો પાઠ નંબર 6, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની સ્વ અધ્યયન પોથીનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, કૌંસમાં આપેલા શબ્દને બદલે એકમમાં કયો શબ્દ વપરાય છે તે ઉદાહરણ મુજબ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. તો હાવજ એટલે કે સિંહ, વાક્ય આવશે ત્યાં તો ચારણો રાડા રાડ થયા અને સિંહ આવ્યો, સિંહ આવ્યો. હઠ એટલે કે રઢ, રાણા હવે ગઢની રઢ છોડો. વોડકી એટલે કે વાછરડી, અમારી વોડકી રોજ ઘણમાં ચરવા જાય છે. ઝૂંપડું એટલે કે નેસ, તો નેસમાં પ્રકૃતિ સૌંદર્યની સાથે માનવતાના દર્શન થાય છે. રકાબી એટલે કે તાસક, અમે મામાના ઘરે તાસક ભરીને રાબ પીધી. ત્યાર પછી મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે. એ ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યયન પોથીઓ આવી છે 2025-26ની, એ નવી સ્વાધ્યયન પોથીના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફો આપણી ચેનલ ઉપર, આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. અને હવે તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254. જો તમે શિક્ષક છો તો પ્રોજેક્ટર ઉપર ભણાવવા માટે અથવા તો તમારી જે ડિજિટલ બોર્ડ હોય છે, સ્માર્ટ બોર્ડ હોય છે, એના ઉપર ભણાવવા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને જો તમે વિદ્યાર્થીઓ છો તો પણ આ સ્વાધ્યાયન પોથીના લેખન માટે, અભ્યાસ માટે અને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અવશ્ય આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દો સામે આપેલ શબ્દ જૂથમાંથી યોગ્ય વિરુદ્ધાર્થી શબ્દ શોધીને લખો. નુકસાનનું વિરુદ્ધાર્થી થશે ફાયદો, મૂર્ખનું થશે સમજદાર, ગુલામનું થશે માલિક, દેવતાનું થશે દાનવ, અશાંતિનું થશે શાંતિ અને ખાનગીનું થશે જાહેર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, શબ્દકોશના ક્રમ મુજબ સાચા શબ્દ જૂથ સાથે સામે ખરાની અને ખોટા સામે ખોટાની નિશાની કરો. સત્યાગ્રહ, સંઘ, સિંધુડો અને સૌરાષ્ટ્ર, તો એકદમ સાચું છે. ગુલામ, પ્રાર્થના, ઇનામ અને દિવાલ, તો ખોટું છે. અદૃશ્ય ખુશાલી, બેભાન અને હાલત, તો સાચું છે. અને કોલેજ, કલ્લોલ, કવિ, કિશોર, તો ખોટું છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી અને એક ફકરો લખો. જો, કાન ભંભેરવા, પાનો ચઢાવો અને ભભૂકી ઉઠવું. તો જોઈએ આપણે આ ત્રણેય રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી અને એક સરસ મજાનું વાક્ય. એક ગામમાં બે મિત્ર હતા, રામ અને શ્યામ. એક દિવસ કોઈએ રામના કાન ભંભેર્યા કે શ્યામ તેના વિશે ખરાબ બોલે છે. આ સાંભળીને રામ ગુસ્સાથી ભભૂકી ઉઠ્યો. જોકે તેમના એક સમજદાર મિત્રએ આવી અને રામને સમજાવ્યો અને શ્યામ નિર્દોષ છે તેવું કહી અને રામને પાનો ચઢાવ્યો કે તેણે સત્ય જાણવું જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, પાઠને આધારે વાક્યને યોગ્ય ક્રમ આપો. ચાલો, તો હાવજ બે પગે સામો થઈ અને હોંકારો કરતો હતો, તો 5 નંબર ઉપર આવશે. બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું, તો આ 2 નંબર ઉપર આવશે. એક પછી એક ગીત મધરાત સુધી ગાયા, તો 4 નંબર ઉપર આવશે. લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અંદર અને બહાર ઉભરાયા, તો 1 નંબર ઉપર આવશે. બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો, તો 3 નંબર ઉપર આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, ઝવેરચંદના પિતા વ્યવસાય ખેડૂત હતા, તો જવાબ આવશે ખોટું. બીજું, ઝવેરચંદે બીજા ધોરણ સુધી અભ્યાસ વઢવાણ કર્યા, તો જવાબ આવશે ખરું. ઝવેરચંદ સ્વભાવે શરમાળ હતા, તો જવાબ આવશે ખરું. ઝવેરચંદ ગુજરાતી વિષયમાં સ્નાતક થયો હતો, તો જવાબ આવશે ખોટું. પાંચમું, ચારણ કન્યા ઝવેરચંદ મેઘાણીની રચના છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, તમારા પ્રિય સાહિત્યકાર વિશે 8-10 વાક્ય લખો. એ છે નરસિંહ મહેતા. તો મારા પ્રિય સાહિત્યકાર નરસિંહ મહેતા છે. તેઓ ગુજરાતી ભાષાના અદ્વિતીય ભક્ત કવિ તરીકે જાણીતા છે. તેમનો જન્મ 15મી સદીમાં જૂનાગઢમાં થયો હતો. નરસિંહ મહેતાએ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે અખંડ ભક્તિ વ્યક્ત કરતા અનેક પદો, ભજનો અને પ્રભાતિયા રચ્યા. તેમનું પ્રસિદ્ધ ભજન વૈષ્ણવ જન તો તેને કહીએ આજે પણ લોકોને સદાચાર અને દયાભાવનો પાઠ આપે છે. તેમની રચનાઓમાં ભક્તિ, પ્રેમ, સમાનતા અને માનવતા ઝળહળે છે. તેઓને આદિકવિ તરીકે માન આપવામાં આવ્યું છે. નરસિંહ મહેતાનું સાહિત્ય સર્વધર્મ સમભાવ અને માનવ મૂલ્યોને ઉજાગર કરે છે. તેમની કવિતાઓ આજે પણ ગુજરાતી સાહિત્ય અને સંસ્કૃતિનું અમૂલ્ય રત્ન છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આપેલી જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો દ્વિતીય કલા ઉત્સવનો જે સરસ મજાનું આપણને જાહેરાત આપેલી છે અને આ જે જાહેરાત છે એના ઉપરથી આપણને અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો જોઈએ આ પ્રશ્નો અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, નિબંધ લેખનના વિષયોમાં કયો વિષય મહેનત પર છે? તો શ્રમનું ગૌરવ નિબંધ મહેનત પર છે. બીજું, આ કેટલામો કલા ઉત્સવ છે? તો આ દ્વિતીય કલા ઉત્સવ છે. ત્રીજું, ધોરણ 5માં ભણતા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે કેમ? તો જવાબ આવશે કે ના, આ સ્પર્ધા માત્ર ધોરણ 6થી 8 માટે છે. ચોથું, સૌથી વધુ ઇનામ અને સૌથી ઓછું ઇનામ કેટલું છે? તો સૌથી વધુ ઇનામ 500 રૂપિયા અને સૌથી ઓછું ઇનામ 100 રૂપિયા છે. પાંચમું, નિબંધ લેખનમાં ભાગ લેનારાઓને શાળામાંથી શું નહીં આપવામાં આવે? તો ઉત્તર, નિબંધ લેખન માટે પેન, પેડ જેવી સાધન સામગ્રી શાળામાંથી આપવામાં નહીં આવે.
પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, ઈસવીસન 1930ના સત્યાગ્રહમાં સિંધુડો કાવ્ય સંગ્રહનો શો ફાળો હતો? તો ઈસવીસન 1930માં સિંધુડો કાવ્ય સંગ્રહે ક્રાંતિવીરોના દિલમાં દેશની સ્વતંત્રતા માટે શૌર્ય જગાડ્યું હતું અને લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. બીજું, રાજદ્રોહ એટલે શું? તો રાજદ્રોહ એટલે શાસન કરતા પક્ષ સામે બળવો કરવું, જેને રાજદ્રોહ કહેવામાં આવે છે. ત્રીજું, ન્યાયાધીશની આંખો કેમ આંસુથી છલકાઈ ગઈ? તો ઉત્તર, ઝવેરચંદ મેઘાણીને રાજદ્રોહના ગુનામાં જ્યારે 2 વર્ષની સજા કરવામાં આવી ત્યારે તેમણે ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી એક કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ. તે સાંભળી અને ન્યાયાધીશની આંખોમાં પણ આંસુ છલકાઈ ગયા. ચોથું, હાઈસ્કૂલના મિત્રે ઝવેરચંદને કેમ વિલાપી કહેતા? ઉત્તર, જ્યારે ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં આવ્યા ત્યારે કલાપીની કવિતાઓ દર્દભરી રીતે ગાતા, એટલા માટે મિત્રો એમને વિલાપી કહેતા. પાંચમું, મેઘાણીને પોતાનું જીવન કાર્ય શામાં દેખાયું? ઉત્તર, મેઘાણીને પોતાનું જીવન કાર્ય લોક સાહિત્ય એકઠું કરવામાં દેખાયું. છઠ્ઠું, વિકરાળ સિંહ વાછરડીનું માંસ કેમ ચાખી ન શક્યો? ઉત્તર, વિકરાળ સિંહ વાછરડીનું માંસ ખાઈ ન શક્યો કારણ કે એક 14 વર્ષની ચારણ કન્યા હીરબાઈ સોટો વીંજતી સિંહ સામે ઊભી રહી અને ગાયને ચારણીબાઈએ હાવજને ખાવા ન દીધી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, બીજા કોઈ કવિ વિશેની માહિતી તમારા પરિવારના સભ્ય પાસેથી મેળવીને લખો. તો જોઈએ ઉમાશંકર જોશી. ઉમાશંકર જોશી ગુજરાતી સાહિત્યના પ્રખ્યાત કવિ અને સાહિત્યકાર હતા. તેમનો જન્મ 21 જુલાઈ 1911ના રોજ મહેસાણાના સોનેસર ગામે થયો હતો. તેઓ પ્રગતિશીલ સાહિત્યના અગ્રણીઓમાં ગણાતા હતા. તેમની કવિતાઓમાં રાષ્ટ્રપ્રેમ, માનવતા અને સામાજિક જાગૃતિનો સંદેશ જોવા મળે છે. ઉમાશંકર જોશીની પ્રખ્યાત કૃતિઓમાં વિશ્વમિત્ર, નિશીથ, મહાપથની મેદે વગેરેનો સમાવેશ થાય છે. તેઓને 1967માં જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો, જે ગુજરાતી ભાષાના પ્રથમ જ્ઞાનપીઠ વિજેતા બન્યા. ઉમાશંકર જોશી માત્ર કવિ નહીં પરંતુ સામાજિક કાર્યકર અને શિક્ષણ પ્રેમી પણ હતા. તેમનું સાહિત્ય આજે પણ નવા પેઢીને પ્રેરણા આપે છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી grammar, unit test, assignment, Gujarati grammar, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. અને ખાસ મહત્ત્વની વાત એ છે કે હવે વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. અને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.